તાલુકાના હબાયનાડાપા વચ્ચે આજે રાત્રે જીવતા વીજતારના કરંટ થકી રાનીપશુનું મોત થયાના અહેવાલ મળ્યા છે. આ અંગે મળેલી વિગતો મુજબ આ વિસ્તારમાં ચાઇનાક્લેના અનેક કારખાના ધમધમી રહ્યા છે અને ચાઇનાક્લેમાંથી નીકળતા ખરાબા એટલે સિલિકાના ઢગલા ઠેર ઠેર જોવા મળે છે. આજે રાત્રે જે જગ્યાએ માદા દીપડાનું મોત થયું છે ત્યાં વીજ થાંભલો માત્ર દોઢ ફૂટ જ દેખાય છે. જમીથી બાકીનો ભાગ ચાઇનાક્લેના ખરાબાના ઢગલાથી ભરાયેલો છે. આમ આ ઢગલા રાનીપશુના મોત માટે કારણભૂત બન્યાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. માદા દીપડાના મોતના અહેવાલ મળતા અંગે દક્ષિણ ક્ષેત્રના આર એફ ઓ કે બી ભરવાડનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે નાડાપા પાસે વીજ થાંભલા નજીક મૃત માદા દીપડાના મોઢામાં તુરાનો શિકાર હતો. આમ કૂતરાના શિકાર બાદ તે જીવતા વીજતારના સંપર્કમાં આવી જતા વીજશોક લાગવાથી મોત થયાનું પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. બાકી મોતનું સ્પષ્ટ કારણ પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ જાણવા મળશે.